જ્યાં દેશનું પ્રથમ જ્યોતિર્લિંગ બિરાજમાન છે તે Gir Somnath જિલ્લામાં આવનાર યાત્રાળુઓને મોદી સરકારે મોટી ભેટ આપી છે. દર વર્ષે લાખો લોકો Gir Somnath, દીવ અને ગીરની મુલાકાતે આવે છે. આ યાત્રાળુને વધુ સારી સુવિધા મળે અને સોમનાથને વિશ્વ ફલક પર પહોંચાડવામાં સરકાર દ્વારા વિવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે. ત્યારે હવે વંદે ભારત ટ્રેન આજથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લીલી ઝંડી આપી છે. દાહોદ ખાતે વડાપ્રધાને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપી વેરાવળથી રવાના કરી છે. કેવી છે વંદે ભારત ટ્રેન અંદરથી એ જોઈએ. વંદે ભારત ટ્રેન અઠવાડિયામાં છ દિવસ દોડશે અને ગુરુવાર એક દિવસ બંધ રહેશે. ટ્રેનની ટિકિટ એક હજાર બસો પંચોતેર રૂપિયા છે, જ્યારે એક્ઝિક્યુટિવ class ના બે હજાર ત્રણસો રૂપિયા રાખવામાં આવ્યા છે. ટ્રેનના ટાઈમની વાત કરીએ તો વેરાવળથી બે ને ચાલીસ મિનિટે ઉપડશે, જે ahmedabad રાત્રે સાડા નવ વાગ્યે પહોંચશે. જ્યારે ahmedabadથી સવારે સાડા પાંચે ઉપડશે અને જે બપોરે બાર અને પચીસે પહોંચશે. વંદે ભારત ટ્રેનના વેરાવળ, જૂનાગઢ, rajkot, Wankaner, Surendranagar, Viramgam અને સાબરમતી સ્ટેશન પર સ્ટોપ આપવામાં આવશે. વંદે ભારત ટ્રેન સોમનાથથી surat વચ્ચે દોડવાની હતી, જો કે સોમનાથ રેલવે સ્ટેશનનું કામ ચાલી રહ્યું છે, જેના કારણે આ ટ્રેન વેરાવળ ahmedabad વચ્ચે દોડશે. એવું પણ મનાઈ રહ્યું છે કે સોમનાથ રેલવે સ્ટેશનનું કામ પૂર્ણ થયા બાદ વંદે ભારત ટ્રેન સોમનાથ surat વચ્ચે દોડશે. જો કે ટ્રેનની સુવિધાને લઈ પ્રવાસીઓએ શું કહ્યું છે તે પણ જોઈએ.
જુનાગઢથી સોમનાથ આ વંદે ભારત ટ્રેનમાં અમે મુસાફરી કરવા માટે વેરાવળ આવ્યા છીએ. સોમનાથ દાદાના દર્શન કર્યા પછી આજે જે વંદે ભારત ટ્રેનનું ઉદ્ઘાટન છે એમાં અમે વેરાવળ સ્ટેશન આવી ગયા છીએ અને આજે અમે ત્રીસ બહેનો ફ્રીમાં મુસાફરી કરીએ છીએ. વંદે ભારત, જય હો જુનાગઢ, વંદે ભારત. આ વંદે ભારત પહેલી વાર અમે જોઈ અને અમને ફ્રીમાં મુસાફરી કરવાનો જે ચાન્સ મળ્યો છે એ અમે કદાપી ભૂલી નહીં શકીએ. અને મોદી મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર. વંદે ભારત ટ્રેન સોમનાથ થી સાબરમતી સુધીની જે ચાલી કરી છે, અનેક ઘણા મુસાફરોને લાભ મળશે અને સોમનાથ દાદા જે પ્રથમ જ્યોતિર્લિંગ છે સોમનાથનું, એના દર્શનનો લાભ વધારેમાં વધારે વ્યક્તિ લઈ શકે એ માટે આપણે મોદી સાહેબે વંદે ભારત ટ્રેનની જે લીલી ઝંડી આપી છે એને અમે ખૂબ ખૂબ બિરદાવીએ છીએ. અને જય હો જુનાગઢ, જય હો સોમનાથ. વંદે ભારત ટ્રેનને અમને ખૂબ ખૂબ જય જય ગરવી gujarat.
દેશના પ્રધાનમંત્રી ઓપરેશન સિંદૂર પછી gujaratમાં પ્રથમ વખત આવતા હોય ત્યારે gujaratના લોકોમાં એક ઉત્સાહ છે અને દેશના પ્રધાનમંત્રી આજે ચોવીસ હજાર કરોડથી પણ વધારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના. સોમનાથ આજે વેરાવળ રેલવે સ્ટેશનથી સોમનાથ અને જુનાગઢના લોકોમાં પણ એક અલગ ઉત્સાહ છે, કારણ કે ઓપરેશન સિંદૂર અને સાથે સાથે સોમનાથથી લઈને સાબરમતી સુધીની એક રેલવેની સુવિધામાં વધારો થયો છે. વંદે ભારત ટ્રેનની આજે શરૂઆત થઈ રહી છે. આ વિસ્તારના લોકોની ઘણા સમયથી માગણી હતી કે સોમનાથથી લઈ અને surat સુધીમાં ક્યાંક ને ક્યાંક એક વંદે ભારત ટ્રેનની શરૂઆત.
Dikshita Parmar, R N news, Gir Somnath.